જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. તો જો અમે બધા થઈ ગયા છીએ કમ્પ્લીટ તૈયાર અને અમે જઈએ છીએ બધા બગસરા. જેમાં ઠેલો તૈયાર થઈ ગયો છે અને બાજુ બધું હમો નમો મૂકે જાય ગયો. આગળ વિજયભાઈ તેડવા આવશે, પછી જઈશું અમે. અને કુનાલ તો ત્યાં જ છે 3-4 દિવસ થા, અને હું બા જઈએ છીએ હવે. તો બધા જ વહેલા જઈ ગયા, બધું કામ કરીને વહેલા ફ્રી થઈ ગયા અને હજી 10:45 થયા છે, ત્યાંથી કાંઈ આઘું નથી થતું. હજુ આપણે પાણીની બોટલ લઈ લીધી છે, પર્સ અને એમાં બે જોડી કપડાં એટલું લઈ લીધું છે. કેમ ગયા બા? હાલો અહીંયા. બા બધું એનું હમું નમું મૂકે છે. બહાર જવાનું થાય ને તે બાની વધી જાય. આજે તો તડકા તો હમણાં વરસાદ 2-3 દિવસ થતો, આજ તો ઓછો થઈ ગયો. કાલ લગી હતું, આગાહી હતી વરસાદની તાર લગી. આપણે જાજો લાઇટ સવારની વહી ગઈ છે. અને જો ગાયને ઘાસ ને એવું નાખી દીધું બેયને, વાસળીને અંદર પૂરી દીધી, કેમ કે પછી કોઈ ન હોય. પંકજભાઈ છે એક તો ઘરે, ધ્યાન રાખવું પડે કૂતરાને એવું આવે એટલે. ચાલો આપણે થોડીક વાર હિંચકા ખાઈશું ખાઈટે, આગળ વિજયભાઈ આવી જશે. પછી વહેલા કપડાં બપડા બધું વહેલા ધોઈ ફ્રી થઈ ગયા હતા વહેલા. ચાલો હવે આગળ આગળ વીડિયો જોતા રહીજો. મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મસ્ત મસ્ત ઠંડો પવન છે અને આપણે હજી અહીંયા આટા મારી છે અને બા જો બધું ભગવાનને શણગાર એવું બધું પહેરાવે છે, હાર ને એવું બધું જોયું હતું કાલે. ને આપણે જો ભાઈની વાટે છે, આગળ આવે પછી નીકળીએ. હજી બપોરે જમવાનું છે અહીંયા. બે બે છે, એક આ મોટો છે. તો મસ્ત કપડાં વપડા ભગવાનને પહેરાવી દીધા.
નવા થવાય પકડ ઊંધા કઈ કરે વગાડતો હોય વખત સાંભળતું હોય. હા, પેલા દેવા મૂકો, હાલો.
હા હા, જો વિજયભાઈ આવ્યા છે, જય ભોળાનાથ. જો ગામને તેડવા આવ્યા છે, જો ગાડી લઈને ફોર વ્હીલર લઈને. હાલો જો જઈએ. મારે જો 3-4 વાર દર્શન કરવા કરે. હા.
તો જો અમે આવી ગયા છીએ વિજયભાઈના ઘરે અને બપોરે કાંઈ વિડીયો સ્ટાર્ટ કર્યો નતો. ને બા હુતા છે. રીતિ હંતાઈ ગઈ છે. રીતિ ઊભી થા. જો હંતાઈ ગઈ રીતિ કે હું નહીં આવું વિડીયોમાં. અમારે તો બધાને બહાર આટો મારવા જવું તા વરસાદ અંધાર્યો તે વરસાદ બહુ ગાજવા મળ્યો છે. હવે સાટાઈ પડે છે, બહાર નથી જવાના. હવે રસોઈ બનાવી નાખ્યું અને આજે જમવામાં બનાવવાની છે પાણીપુરી. તો જો હવે બટાકાને બાફવા વહેલા હાર મૂકી દઈ.
પાણીપુરીનો વિડીયો લેવો.
હા, વિડીયો બનાવવાનો છે. રીતિ તો પાછી ગઈ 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 બા બા. ચાલો તો બટાકા બાફવા મૂકી દીધા છે અને આજે પાણીપુરી કરવાની છે. આપણે વહેલા હાર બનાવી નાખી તો વરસાદ ન આવે પહેલાં. ને ભવદીપને કુણાલી બે બહાર ગયા. જો ભવદીપ આવી ગયો. શું લઈ આવ્યો? ભવદીપ સોડા લેવા ગયો હતો. ને બટાકા બાફવા મૂકી દે. હવે હાલો આપણે ચટણી બનાવી નાખું ને.
વરસાદ જેવું શું લાઈટ વહી જાય, નક્કી બનાવી નાખ.
ને પૂરી જો તૈયાર લઈ આવ્યા તો પૂરી ધોવાની, એ બધું કરી નાખીએ ફટાફટ. મસાલો ને એવું કરવાનું કરી નાખીને જાય ચટણી પર બટેકા મૂકી દીધા. રીધિ તો પાછી દોડી હંતાઈ જાય, રીધિને પકડવાની છે. કેમ હંતાઈ જાય તો? ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં?